ભરૂચ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી તાપમાને 42 ડિગ્રીનો આંક ચડાવ્યો છે. આકરના તડકામાં જાણે આખું શહેર તાપે જેવી પડતા જોયું. ગરમ પવનના જમાવટથી લોકોમાં બે ઘડી ઉકળાટ સર્જાય છે. બપોરના સમયે શહેરના રસ્તાઓ સુમસાન દેખાયા, કારણ કે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. અતિવૃષ્ટિ નથી, પણ ગરમીના ઝાપટા ખખાવી રહ્યા છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે તાત્કાલિક એડવાઇઝરી જાહેર કરી છે. ખાસ કરીને નાના બાળકો, વૃદ્ધો અને બીમાર લોકો માટે વધુ કાળજી લેવાની તાકીદ કરાઈ છે. અહીં સુધી કે લૂ લાગવાના કેસો પણ નોંધાઈ રહ્યા છે. ડૉક્ટર અને તબીબી તંત્ર દ્વારા વધુમાં વધુ પાણી પીવાની અને છાંયડા સ્થળ રહેવાની સલાહ આપવામાં આવી છે. આવશ્યક નહીં હોય ત્યાં સુધી બહાર ન નીકળવાની પણ લોકોને જાગૃતતા રાખવી જરૂરી છે. ભવિષ્યવાણી પ્રમાણે આગામી દિવસમાં તાપમાનમાં વધુ વધારો થવાની સંભાવના છે. તેથી ભરૂચવાસીઓને સલામત રહેવાની અપીલ કરવામાં આવી છે.